ये चोर, ये चोर, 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 चोर।
ये चोर, चोर, चोर,
मचाए शोर, ये चोर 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 मचाए शोर।
સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં આવેલી બાલાજી માર્કેટનો સીલ કઈ શરતે ખોલવામાં આવ્યો? પૂછવા જાઓ તો જુનિયર એન્જિનિયર ચંદ્રેશ સવાણીનું કહે છે કે બધાની ખોલી તો એની પણ પોલ ખોલી ગઈ. જો માર્કેટ કાયદેસર હતી તો શા માટે સીલ કરાઈ? કે પછી ગાંજાવાળાએ સીલ ખોલવા સેટિંગમાં ઓર્ડર કર્યા તેવી લોકચર્ચા. સાંજના સમયે ઝોન પર આટા મારતો 6.5 ફૂટનો માણસ શા માટે બાલાજીની ભલામણ કરે છે?
ये चोर, ये चोर, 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 चोर।
ये चोर, चोर, चोर,
मचाए शोर, ये चोर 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 मचाए शोर।
ભગવાનદાસ શોરૂમ તો જાહેર રોડ પર ભ્રષ્ટાચારનું પ્રતીક બની હાલ પણ કામ ચાલુ અને ગાંજાવાળા કયા નશામાં એને સીલ લગાવતો નથી? ડેપ્યુટી ઇજનેર રાણા સાહેબને વિગત લેવા 2 થી 3 વાર ફોન કરતા ફોનનો જવાબ આપવાની પણ ફુરસદ નથી. ગેરકાયદેસર બાંધકામોમાં સેન્ટ્રલ ઝોનને નંબર 1 અપાવવા ગાંજાવાળા બધી હદ વટાવી.
ये चोर, ये चोर, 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 चोर।
ये चोर, चोर, चोर,
मचाए शोर, ये चोर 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 मचाए शोर।